નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, જે ધોરણ 1થી 5ની અંદર, ધોરણ 1થી 5માં જે ઉમેદવારો ભાવિ શિક્ષકોએ જિલ્લા પસંદગી થઈ ગઈ હતી, તો એ જિલ્લા પસંદગી રદ કરવામાં આવી છે. હવે જિલ્લા પસંદગી રદ કેમ કરી છે? તો આપણે કંઈક મેરિટની અંદર કંઈક પ્રશ્ન હતો કે અમુક મેરિટ, અમુક જે એમને ગ્રેજ્યુએશન છે કે પોસ્ટ ગ્રેજ્યુએશન છે, એની અમુક ટકાવારી મેરિટમાં એડ ન કરવાના કારણે એ ભરતી પ્રક્રિયા જિલ્લા પસંદગી રદ કરાઈ છે. તો મિત્રો, એને ઉદ્દેશીને હવે એક બાજુ જોવા જઈએ તો ખાસ કરીને જે આપણા છેવાડાનો જિલ્લો કચ્છ કહેવાય, તો કચ્છની અંદર હંમેશને માટે ખાલી જગ્યાઓ બહુ રહે છે અને કચ્છની અંદર જગ્યાઓનો બહુ અભાવ હોવાના કારણે એક બાજુ જોઈએ તો આ સરકારે ઘણા ખરા શિક્ષકોની બદલી પણ આ સાલ કરી દીધી છે અને ઘણા શિક્ષકો પોતાના વતન તરફ ફરી પાછા આવી ગયા છે. તો એને લક્ષીને રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે ભરતી પ્રક્રિયા તરત ઝડપી આપણે પૂરી કરવી પડશે. તો ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગી સૌથી પહેલાં થઈ શકે. હવે 1થી 5 ધોરણ છે, એની જિલ્લા પસંદગી સૌથી પહેલાં કરવામાં આવશે, કારણ કે આપણી સ્કૂલો જે છે એ 9 જૂન 2025ના રોજ શાળાઓ ખુલી રહી છે અને એ સમયે કચ્છમાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે. કચ્છ જિલ્લો છે એની અંદર શિક્ષકોની ખૂબ જ ઘટ છે, તો એના માટે 1થી 5ની ભરતી પ્રક્રિયા બહુ ઝડપી હાથ લેવામાં આવશે અને જિલ્લામાં મુકાઈ ગયેલ હોવાથી હાલમાં શિક્ષકોની ઉણપ કચ્છમાં ઘણી છે. સામાન્ય 5000ની ભરતીની જિલ્લા પસંદગી અને શાળા પસંદગી આપી તરત જ કચ્છ માટેના શિક્ષકોને નિમણૂક પત્ર આપવામાં આવશે. હવે મિત્રો, તાત્કાલિક ધોરણે 1થી 5ની ભરતી જિલ્લા પસંદગી કરી, ફટાફટ શાળા પસંદગી કરી અને એમની જે પ્રક્રિયા છે એ 5/6/2025ના રોજ શરૂ કરી દેવામાં આવશે અને ઝડપી પ્રક્રિયા અને ટૂંક જ સમયની અંદર એમને નિમણૂક પત્ર પણ એનાયત કરવામાં આવશે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.